રાજ્યના મૃદુ અને મખ્યમ શ્રી માન્ય ભૂપેન્દ્રભાઈની આદેશ અનુસાર માન્ય હર્ષભાઈ ગૃહમંત્રીના આદેશ અનુસાર અને ડીજીપીના આદેશ અનુસાર જેટલા પણ અસામાજિક તત્વો છે જ્યાં રહેતા હોય જે ગુના હોય એની પર કડક કાર્ય કાર્યવાહી કરવાનો જે નિર્ણય લીધો છે એ ખૂબ આવકારદાયક છે એના ભાગરૂપે ડીસાની અંદર પણ ખૂબ ઉત્તમ કામગીરી પોલીસ પ્રશાસન સાથે તંત્ર સાથે નગરપાલિકા તાલુકા પંચાયત યુજીશિયલ ખૂબ સારી રીતે કરી રહી છે મારે આપના માધ્યમ દ્વારા એ કેવું છે કે તમને અસામાજિક તત્વો દ્વારા ક્યાંય પણ હેરાનગતિ થઈ હોય એસ્ટ્રોસન થયું હોય ખંડણી થઈ હોય અપહરણની ધમકી હોય વ્યાજખોરોનો ત્રાસ હોય એવી કોઈ ફરિયાદ તમને મળી હોય તો આપના નજીકના પોલીસ સ્ટેશન ગભરાય આપી નો સંપર્ક કરો તેમનો ડર લાગતો હોય તો સંપર્ક કરો નો એસપી અને આપને લાગતું હોય કે મારું ધ્યાન દોરવા જેવું તો ધારાસભ્ય તરીકે મને પણ જાણ કરજો પણ ગુજરાતની અંદર અને ડીસાની અંદર અસામાજિક તત્વો નાબૂદ થાય એની પહેલને વધાવી જોઈએ અને આપણે સૌ આગળ